નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ગરવી ગુજરાતમાં. મિત્રો, દર વખતે આપણે વરસાદની આગાહીઓ, હવામાન વિશેના અપડેટ સાથે મળીએ છીએ, સાથે સાથે નવા નવા પાકના બજાર ભાવ અને બજારમાં ચાલતી મૂવમેન્ટ વિશે સતત વાત કરતા રહેલા છીએ. તો મિત્રો, આજે પણ આપણે આ વિડીયોમાં વરસાદની આગાહી વિશે ચર્ચા કરવી છે. મિત્રો, એક વેધરની ખાનગી સંસ્થાના સમાચાર મુજબ સારા વરસાદના એંધાણ એને સમાચાર આપ્યા છે. આગામી સપ્તાહ દરમિયાન વરસાદી માહોલની શક્યતાઓ મિત્રો વધારે છે. ઉપરા ઉપરી બે સિસ્ટમની અસરથી સૌરાષ્ટ્ર, કચ્છ, ગુજરાતમાં વરસાદના ઉપરા ઉપરી બે રાઉન્ડ આવવાની સંભાવનાઓ દેખાઈ રહી છે. મિત્રો, તારીખ 14 જુલાઈ આસપાસ બંગાળની ખાડીમાં અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન બનશે, ત્યારબાદ લો પ્રેશર બનવાની પણ પૂરેપૂરી શક્યતાઓ છે. મિત્રો, તારીખ 16 અને 17 જુલાઈ આસપાસ જમીની ભાગોમાં લો પ્રેશર આવી શકે છે. મિત્રો, લો પ્રેશર અને તેને આનુષંગિક એ અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન, તેનો ટ્રફ બ્રોડ સર્ક્યુલેશન તેમજ ચોમાસું ધરીનું નોર્મલ કે નોર્મલથી નીચે તરફ આવી જવું, તેની અસરથી તારીખ 16-17 જુલાઈથી ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છમાં અલગ અલગ ભાગોમાં વરસાદી રાઉન્ડ ચાલુ થવાની શક્યતાઓ દેખાઈ રહી છે. મિત્રો, આમ તો નાનકડો રાઉન્ડ આજથી જ ચાલુ થઈ જાય છે, જે લોટરી રાઉન્ડ ગણી શકાય, જ્યાં થાય ત્યાં થાય છે. 9, 10, 11 અને 12 આ તારીખો ગુજરાત માટે હળવો તો ક્યાંક મધ્યમ વરસાદની શક્યતાઓ ગણી શકાય છે. મિત્રો, વરસાદી રાઉન્ડ તારીખ 20 જુલાઈ સુધી વધઘટ વરસાદની માત્રા અને અલગ અલગ વિસ્તારમાં હળવો, મધ્યમ કે ભારે વરસાદ કે તેથી વધુ વરસાદની શક્યતા છે. ત્રણેક દિવસ વરસાદનું જોર વધુ રહેશે. જ્યારે તારીખ 19 જુલાઈ આસપાસ ઉત્તર બંગાળની ખાડીમાં બીજું એક લો પ્રેશર પણ થશે, તેની અસરથી તારીખ 20 જુલાઈ બાદ ફરી અષાઢી માહોલ જોવા મળશે. આમ ટૂંકમાં તારીખ 16 જુલાઈથી 23-24 જુલાઈ દરમિયાન બે તબક્કામાં વરસાદના રાઉન્ડ આવી શકે છે. મિત્રો, અષાઢી માહોલ જોવા મળી શકે છે. મિત્રો, વધુ દિવસ પહેલા અંદાજ આપેલો હોય, 1-2 દિવસ પ્લસ માઇનસ પણ થઈ શકે છે. માત્ર ને માત્ર ખેતીના આયોજન માટે અંદાજ આપેલ છે. ખરેખર ક્યાં કેવો વરસાદ કે શું થશે તેની વિગત રેગ્યુલર આગાહીમાં આપવામાં આવશે તેમ વેધરની એક ખાનગી સંસ્થાએ જણાવ્યું હતું. મતલબ કે આવતા દિવસોમાં આ 7-8 દિવસો વરસાદના ગણી શકાય. તો મિત્રો, આ હતી વરસાદની આગાહી. તો આવા વિડીયો સતત મેળવવા માટે, વરસાદની અપડેટ સતત મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો શક્ય એટલો મિત્રોને શેર કરજો. ધન્યવાદ.